નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાતના બાર વાગવા આવ્યા હતા. વાતાવરણમાં વ્યાપેલી નીરવ શાંતિમાં બહારથી તમરાઓનો તમતમ અવાજ અને રૂમમાં ચાલતા પંખાનો અવાજ આવી રહ્યો હતો. આસી તકિયામાં મોઢું છુપાવીને ડુસકા ભરી રહી હતી. એના હાથમાં એક જૂની ફોટો ફ્રેમ પડી હતી. એ ફોટોને જોઈને તેની આંખમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. કોઈ એવી વેદના હતી કે જે એ ન કહી શકતી, ન સહી શકતી હતી. મૌન અશ્રુધારા એની વેદનાની જાણે એની વેદનાની વાચા હતી. એ આમ જ આંસુ વહાવતા ક્યારે સૂઈ ગઈ એ ખબર જ ન પડી. રોજ સવારે એના પપ્પા મંત્રોચ્ચાર કરતા એના એ કાને પડતા એની આંખો ખુલતી. એ જ રીતે આજે પણ એની ઊંઘ ઉડી. એ ઉઠીને અને બાજુમાં પડેલા ફોટાને આંખો બંધ કરીને હૃદય સરસો ચાંપીને સાંત્વના મેળવવા પ્રયત્ન કરી રહી હતી. આસી, આસી, જલ્દી આવજે, આ ધ્રુવ તારા વગર નાસ્તો નથી કરતો. મમ્મીનો અવાજ સાંભળીને ફટાફટ ઉઠીને બાથરૂમ તરફ ભાગી. સ્કૂલ જવા રેડી થઈને એ એની રાહ જોઈને બેઠેલા ધ્રુવની બાજુમાં બેસી. કેમ મમ્મીને હેરાન કરે છે? તને મેં શું કહ્યું હતું, ભૂલી ગયો? એ આઠ વર્ષના ધ્રુવનો મસ્તીથી કાન ખેંચતા બોલી. હા દીદી, ભૂલી ગયો એટલે તો. આગળ કંઈ બોલે એટલામાં એની મમ્મીને આવતી જોઈ એ ચૂપ થઈ ગયો. તને ક્યાં કંઈ યાદ રહે છે? તને તો બસ મસ્તી કરવાનું જ યાદ રહે છે. એમ કહી નાસ્તો આપી એ રસોડામાં જતી રહી. આસી એ ધ્રુવ સાથે વાતો કરી અને હસી મજાક કરતા નાસ્તો કરીને સ્કૂલ જવા નીકળે છે. ધ્રુવ પણ સ્કૂલ જતો રહે છે. રોજની જેમ સ્કૂલ જતી વખતે આજે પણ એ રસોડામાં જઈને, મમ્મી જય શ્રી કૃષ્ણ, હું જાઉં છું, એમ બોલીને એક આસ સાથે એની મમ્મી તરફ જોઈ રહી. હા, જય શ્રી કૃષ્ણ. કામ કરતા કરતા જ એની મમ્મી બોલી. એણે એક નજર કરીને આસી તરફ જોયું પણ નહીં.
આશી રોજ અલગ અલગ પ્રયાસ કરતી રહેતી કે કેમ કરીને એ એની મમ્મીને રાજી કરે અને એ એને વહાલથી ગળે લગાવી લે, પણ એના બધા પ્રયત્નો નિષ્ફળ જતા અને એ હતાશ થઈ જતી. પાછી ફરી એક આસ સાથે પ્રયત્ન કરતી. આજે પણ એ રોજની જેમ હતાશ થઈને સ્કૂલ જવા નીકળી ગઈ. સાંજ પડતા સ્કૂલથી આવતી વખતે નવી આસ સાથે લાવી હોય એમ હસતા ચહેરે ઘરમાં આવે છે. મમ્મી સોફામાં બેઠા છાપું વાંચી રહ્યા હતા. એ દોડીને ગળે લાગી ગઈ ને મમ્મી વહાલથી એના માથામાં હાથ ફેરવતી વાળ સરખા કરવા લાગી. આવી ગઈ તું? તો જા, કપડાં બદલીને ફટાફટ આવી જા. મારે આજે રસોડામાં ઘણું કામ છે, તારે મદદ કરવી પડશે. મમ્મીના શબ્દો કાને પડતા એ એના વિચારોમાંથી બહાર આવી ગઈ. અરે, હું ક્યાં ખોવાઈ ગઈ એ સમજાતું જ નહીં. જો આમ ખરેખર બને તો મનોમન એ વિચારથી પાછી એ ખોવાઈ ગઈ. અહીં જ રહીશ કે મને મદદ પણ કરીશ? મમ્મી રસોડા તરફ જતા બોલે છે. એ થોડી વારમાં મમ્મીની મદદ કરવા માટે રસોડામાં આવી પહોંચે છે. જે પણ કામ એને કરવા કહે એ ખૂબ એ હોંશે હોંશે કરે છે કે મમ્મી ખુશ થઈ જાય ને એને વહાલ કરે, એના ખોળામાં માથું રાખીને એ સૂઈ શકે. મમ્મી, તને કહ્યું એ બધું કામ તો થઈ ગયું. એ મમ્મી સામે જોતા બોલી. હા, તો હવે હમણાં શાંતિથી બેસ, મારે કંઈ કામ હશે તો તને બોલાવી લઈશ. આજે પણ રોજના જેમ જ ફરી એ જ ક્રમમાંથી પસાર થઈ રહી હતી. હવે એની ધીરજ ખૂટી અને આંસુ વહેવા લાગ્યા. એ બીજા રૂમમાં જઈને પેલા ફોટાને ગળે લગાવીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. એ ત્યાં રૂમમાં જ બેસી રહી, બહાર નીકળી નહીં. દીદી, મમ્મી જમવા બોલાવે છે. ધ્રુવનો મીઠો અવાજ સાંભળી એ હરખાઈ ગઈ. એણે એનો હાથ પકડી પોતાના ખોળામાં બેસાડી દીધો ને વહાલને મસ્તી કરવા લાગી. રડવાના કારણે એની આંખો સૂજી ગઈ હતી. એને માથામાં સતત દુખાવો થઈ રહ્યો હતો. એ ધ્રુવ સાથે ડ્રોઈંગ રૂમમાં ગઈ. મમ્મીને જમવાનું પીરસવામાં મદદ કરવા લાગી. આજે તબિયત તો બરાબર છે ને બેટા? ઘણા દિવસો બાદ પપ્પાના મોઢે આ શબ્દો સાંભળીને એની આંખો અને હૈયું બંને ભરાઈ આવ્યા.
હા પપ્પા, એ રડમસ અવાજે બોલી. ઠીક છે, તો અવાજ કેમ આવો આવે છે? સારું ન હોય તો તારી મમ્મીને કહેવું જોઈએ ને. આસીની મમ્મી સામે જોતા એના પપ્પા નારાજગી વ્યક્ત કરતા બોલ્યા, આમ મારી સામે શું જુઓ છો? હું તો ધ્યાન રાખું જ છું ને. હવે નાની નથી, એ પંદર વર્ષની થઈ ગઈ છે, તો એ જાતે જ ધ્યાન રાખી જ શકે. ને બીજી વાત, એની તબિયત મારા કારણે નથી બગડી, પણ હું રહી સાવકીમાં, એટલે બધાનો બધાને મારો જ વાંક દેખાય. સારું, હવે જમવા ટાણે વધુ ન બોલીશ. એમ કહીને એના પપ્પાએ જમવાનું શરૂ કર્યું એટલે વાત ત્યાં અટકી ગઈ. એ જમી ન જમી, અડધી ભૂખી જ રહીને બીજા રૂમમાં ચાલી ગઈ. એની તબિયત વધુ ખરાબ થઈ રહી હોય એમ એને લાગી રહ્યું હતું. એ થોડી વાર એમ જ વિચારોમાં ખોવાયેલી બેસી રહી. પછી સૂવા પ્રયત્ન કરે છે. ધીરે ધીરે એનું શરીર તાવના કારણે તપવા લાગે છે. હવે કાંઈ ભાન હોતું નથી. એ એ મમ્મી મમ્મી ઊંઘમાં બોલી રહી હતી. એ જ સમયે એ એની પાસે બેઠેલી વ્યક્તિનો હાથ જોરથી પકડી લે છે. એ વ્યક્તિ એના કપાળ પર હાથ ફેરવવા લાગે છે. એ આંખો ખોલીને જુએ છે તો એની મમ્મી એના માથે ઠંડા પાણીના પોતા મૂકી રહી હતી. એ જોઈને એની આંખોના ખૂણાએથી આંસુ સરી રહ્યા હતા. એની મમ્મીએ એના આંસુ લૂછ્યા. એનાથી રહેવાયું નહીં ને એ પલંગમાં બેઠી થઈને એની મમ્મીને ગળે લાગી ગઈ. મેં તને મારાથી કાયમ દૂર રાખી, છતાં તું સતત મારી નજીક આવવાના અને મને રીઝવવાના પ્રયત્નો કરી રહી, છતાં હું ન સમજી કે તને પણ મારા પ્રેમની જરૂર છે. તે તો મને પહેલે જ માના રૂપમાં સ્વીકારી જ હતી, પણ હું જ. આ સાંભળીને આસી એની મમ્મીના મોઢે હાથ રાખી દે છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.